તો પૂર્વ મંત્રી કુમાર કાનાણીનો મુખ્યમંત્રીને પત્ર, ખેડૂતોનું દેવું માફ કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચા બંધ કરો, કરકસર કરીને પણ ખેડૂતોનું દેવું મુક્ત કરી શકાય છે. નુકસાનીની ભરપાઈ સહાયથી ન થઈ શકે. ખેડૂતોને બેઠા નહીં કરવામાં આવે તો ખેડૂતો ખેતીથી દૂર થઈ જશે. તો કરકસર કરીને પણ ખેડૂતોનું દેવું માફ કરવા માટે કુમાર કાનાણી કે જેઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. હંમેશા લોકોના જે પ્રશ્નો છે, લોકોની સમસ્યા છે, સરકારમાં ધારાસભ્ય કુમાર કાનાણી પહોંચાડતા રહ્યા છે. ત્યારે આ કમોસમી વરસાદ માવઠાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન છે, જગતનો તાત પાયમાલ થયો છે. ત્યારે જગતના તાતની વહારે પૂર્વ મંત્રી કુમાર કાનાણી આવ્યા છે અને તેઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ખેડૂતોનું જે દેવું છે તે દેવું માફ કરવામાં આવે. કરકસર કરીને પણ ખેડૂતોનું દેવું માફ થઈ શકે છે, નુકસાનીની ભરપાઈ સહાયથી ન થઈ શકે. જે પણ સર્વે કરી સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે તે સહાય પૂરતી નહીં હોય, કારણ કે સતત કમોસમી વરસાદનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. જે જમીન છે તે જમીનમાં પણ પોલાણ આવી ગયું છે. સતત વરસાદને કારણે પાકનો સંપૂર્ણ સોથ વળી ગયો છે. ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તો જ જગતનો તાત એક વખત ફરી બેઠો થઈ શકશે અને જો ખેડૂતોને બેઠા નહીં કરવામાં આવે તો ખેડૂતો હવે ખેતીથી દૂર થઈ જશે. જે ખેડૂતોના બાળકો છે તે પણ શિક્ષણથી વંચિત રહેશે. એટલે જગતનો તાત કે જે પાયમાલ થયો છે તેને ફરી એક વખત બેઠો કરવા માટે આગામી પાક તે શિયાળુ પાક સારી રીતે લઈ શકે તે માટે કુમાર કાનાણી કે જેઓએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. જે ખોટે ખોટા બિનજરૂરી પ્રોજેક્ટના કામો અથવા તો જે સરકારી ખર્ચ કરવામાં આવે છે, પ્રજાના પૈસાનો જે ધુમાડો કરવામાં આવે છે તે પ્રજાના પૈસાનો ધુમાડો કર્યા વગર કરકસર કરી ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તે પ્રકારની માંગ ધારાસભ્ય કુમાર કાનાણીએ કરી છે. મુખ્યમંત્રીને પત્ર લખી આ માંગ કરવામાં આવી કે નુકસાનીની જે સહાય જે ચૂકવવામાં આવી છે તે સહાય ખેડૂતો માટે પૂરતી નથી. ABP Asmita ના સંવાદદાતા રોનક પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી રોનક.
કુમારભાઈ આપની સાથે જો. કુમારભાઈ, આપે ખેડૂતોના દેવા માફીની માંગ સાથેનો પત્ર લખ્યો છે. મારે વિસ્તારથી સમજવું છે, શું ખેડૂતોનું દેવું માફ કરવું શક્ય છે ખરું સરકારથી?
રોનકભાઈ, આ પહેલાં પણ અનેક સરકારોએ ખેડૂતના દેવા માફ કર્યા છે. ગુજરાત સરકારે પણ એકવાર કર્યું છે. હું એવું ચોક્કસપણે માનું છું કે સરકાર માટે કોઈ પણ વાત અશક્ય હોતી નથી, શક્ય હોય છે. એટલા માટે મેં આ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે કે આ દિશામાં કંઈક વિચાર કરીને ચોક્કસ નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.
આપે એ પણ ઉલ્લેખ કર્યો છે કે બીજા ખર્ચા બંધ કરવા જોઈએ. મારે વિસ્તારથી વિગતવાર સમજવું છે. કુમારભાઈ, કયા પ્રકારના ખર્ચા બંધ કરવા જોઈએ અને કેવી રીતે એ રકમ બચાવી ખેડૂતોનું દેવું માફ કરવા વાપરી શકાય?
રોનકભાઈ, અનેક એવા પ્રોજેક્ટો હોય છે જેની હાલ કોઈ તાત્કાલિક જરૂરિયાત હોતી નથી. અનેક એવા પ્રોજેક્ટો હોય છે કે આપણે અત્યારે ન કરીએ, પછી કરીએ તો પણ ચાલે એમ હોય છે. એ એવા પ્રોજેક્ટો અત્યારે ન કરવા જોઈએ અને એવા પ્રોજેક્ટો બંધ રાખવા જોઈએ. સરકારી એવા મોટા કાર્યક્રમો પણ હોય છે જેમાં લાખો કરોડોનો ખર્ચા પણ થતા હોય છે, તો એવા કાર્યક્રમો પણ બંધ રાખવા જોઈએ. એટલે સરકારે કોઈ પણ બિનજરૂરી, એટલે કે જરૂરી અત્યારે ન હોય, હોય જરૂરી પછી કરીએ તો પણ ચાલે એવું હોય, એટલા માટે એવા ખર્ચાઓ બંધ રાખીને, એવા પ્રોજેક્ટો બંધ રાખીને આપણે કરકસર કરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે. માનો કે મારું કુટુંબ છે, મારું કુટુંબ હું ચલાવું છું, મારું ઘર ચલાવું છું, મારે ત્યાં પણ પ્રસંગો આવતા હોય, પરંતુ મને તકલીફ પડી છે, મારે ધંધામાં નુકસાની થઈ છે, તો હું મારા ઘરના પ્રસંગ આવે તો હું ટૂંકમાં પતાવું, શોર્ટમાં કરાવું, વગર ખર્ચે કેમ પતાવું, એ આપણે કરતા જ હોઈએ છીએ. તો એવી રીતે હું એવું ચોક્કસપણે માનું છું કે સરકારે આમાં કોઈ પણ રીતે રસ્તો કાઢીને અને ખેડૂતને બેઠો કરવા માટેના પ્રયાસો કરવા જોઈએ. સરકાર એટલે મા બાપ હોય છે અને એ સરકાર અત્યારે ખેડૂતની પડખે ઊભું રહેવું જોઈએ એવું ચોક્કસપણે માનું છું. અને ખેડૂતને બેઠો કરવા માટે કોઈ પણ પ્રયાસ હોય એમાં સો ટકા આપણે આગળ વધવું જોઈએ.
કુમારભાઈ, વાત માત્ર સહાય પૂરતી નથી, આપનો પત્ર દેવા માફીને લઈને છે અને આપ શાસક પક્ષના ધારાસભ્ય છો એટલે હું વારંવાર પૂછવા પણ માગું છું, જાણવા પણ માગું છું. તમને લાગે છે સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે અથવા એ અંગે વિચારશે?
રોનકભાઈ, હું છેલ્લા ચાર પાંચ વર્ષથી જોઈ રહ્યો છું કે વારંવાર ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. કમોસમી વરસાદ આવે, અતિવૃષ્ટિ થાય છે, વાવાઝોડા ચક્રવાત આવે છે અને ખેડૂતને વારંવાર વર્ષોથી નુકસાન થઈ રહ્યું છે. સરકાર સો ટકા પ્રયાસો કરે છે, સહાય આપે છે, સહાય ચૂકવે છે, પરંતુ એ સહાયથી નુકસાની ખેડૂતોની ભરપાઈ નથી થતી. આ વર્ષે જે રીતે વરસાદ થયો છે, ખેડૂતના હાથમાં મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો છે. તમામ પ્રકારનો ખર્ચા ખેડૂતે કરી નાખ્યા છે. મજૂરીઓ હોય, બિયારણ હોય, એ દવાઓ હોય, એ તમામ પ્રકારના ખર્ચાઓ ખેડૂતે કરી નાખ્યા છે. ફક્ત હાથમાં આવેલો કોળિયો, મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો છે. એટલે સો ટકા નુકસાન થયું છે. એટલે ખેડૂત ખૂબ પરેશાન છે અને ખેડૂતની પીડા છે, એની વેદના છે કે અમે આ કર્જ મુક્ત થઈએ અને ફરી બેઠા થઈએ અને અમારું જીવન ફરીવાર સાધન બને એના માટેના સરકારે પ્રયાસો કરવા. આજ ખેડૂતની જે પીડા ને વેદના છે, ખેડૂતની જે મનની વાત છે, એ મનની વાત એક ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે, પ્રતિનિધિ તરીકે સરકાર સુધી ખેડૂતનો અવાજ પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે.
કુમારભાઈ, આપે પ્રયાસ કર્યો વાત સાચી, પણ હકીકત એ છે મોટા ભાગના ધારાસભ્યો શાસક હોય કે વિપક્ષ લખે છે તો ખેડૂત વ્યવસાયમાં, પણ ખેતી સાથે સીધી રીતે સીધો સંબંધ એમનો હવે રહ્યો નથી. અને રહી વાત અધિકારીઓની, તો આપ પણ જાણો છો સરકારના નિર્ણયો અધિકારીઓ લેતા હોય છે, પરિપત્રો અધિકારીઓ બહાર પાડતા હોય છે, અને અધિકારીઓને સીધી રીતે ખેતી સાથે કોઈ લેવા દેવા નથી, આપ પણ જાણો છો. ત્યારે તમને શક્ય છે કે શાસક પક્ષની તમારી જેમ મંશા પણ હોય તો અધિકારીઓ એ પ્રમાણે કાર્યવાહી કરશે અને કોઓર્ડિનેશન થશે?
આ કરવું જોઈએ સરકારે. અધિકારીઓને જો જો આપણે આપણે ચૂંટાયેલા પ્રતિનિધિ, આપણે સરકારમાં બેઠા છીએ, લોકોની મુશ્કેલી હોય એ આપણે બધાએ જોયું છે, આપણે જાણ્યું છે, અનુભવ્યું છે. આપણે બધાએ ખેડૂતોની મુલાકાત લીધી છે, ખેતરોની મુલાકાત લીધી છે, સરકારના જે મંત્રીઓ છે, જે ચૂંટાયેલા ધારાસભ્યો છે, જે તે વિસ્તારના લોકો છે, પ્રતિનિધિઓ છે, એ બધાએ આ જોયું છે. આમાં કંઈ આપણે કંઈ જોયું નથી ને વાતો કરવી એવું નથી, બધાએ જોયું છે અને ખેડૂતના પ્રતિનિધિઓ છે એણે અનુભવ્યું પણ છે, કારણ કે પોતે ખેતી કરે છે, પોતે ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખો છે, બધું છે જ. એટલે રાજકીય લોકો પણ ખેતી સાથે સંકળાયેલા છે જ, બધાને પોતાનો અનુભવ છે. એટલે મારો અનુભવ જે હોય, મારી જે મેં લોકોની જે વેદના જોઈ હોય, પીડા હોય, તો એને એ એ વેદના જોઈને કામ કરવું જોઈએ અને એ પ્રમાણે અધિકારીઓને પણ આદેશ આપવા જોઈએ. અધિકારી પાસે તો આપણે જ કામ લેવાનું છે, આપણે જ કામ કરાવવાનું છે. લોકોનું જે સમસ્યા છે એને કેવી રીતે હલ કરવો એ અધિકારીઓ સાથે બેસીને અધિકારીઓ સાથે કે ભાઈ આ પ્રશ્ન છે, આ પીડા ખેડૂતોની છે, એને આપણે દૂર કરવું છે, એને આપણે આટલી મદદ કરવી છે તો કરવાની જ છે.
જી
કેવી રીતે થાય એનો રસ્તો નીકળે, સો ટકા નીકળે એવું મારું માનવું છે.
કુમારભાઈ, એક નહીં બે ડઝન જેટલા અધિકારીઓના પત્રો અને નિવેદનો મેં ટેલિકાસ્ટ કર્યા છે, તમામે મુખ્યમંત્રીને પત્રો લખ્યા છે, પણ કુમારભાઈ કાનાણી પહેલા એવા ધારાસભ્ય છે શાસક પક્ષના જેમને દેવું માફી કરવા માટે પત્ર લખ્યો છે. એક પણ ધારાસભ્યએ માફીની વાત નથી કરી, તમામ એમ કે સહાય કરો, સર્વે કરો, સત્વરે સહાય કરો. આ ફરક કેમ? જો કુમારભાઈ આ કહી શકે દમખમ સાથે, તો બીજા બીજા તમારા સાથી ધારાસભ્યો કેમ નહીં?
સહા ભાઈ એ એ મેં એટલા માટે દેવો માફીની વાત કરી છે કે સરકાર સો ટકા વર્ષોથી સહાય કરતી આવી છે, વારંવાર સહાય કરી છે અને સરકારના પ્રયાસો પણ છે ખેડૂતને ટકાવી રાખવા માટે, બેઠા કરવા માટે પ્રયાસો સરકાર કરે છે. પરંતુ મારું એવું માનવું છે અને જે ખેડૂતો પાસેથી જે આપણને વેદના સાંભળીએ છીએ, જે ખેડૂતોની આપણે વાત સાંભળીએ છીએ, હું તો શહેરમાં રહું છું, હું ગામડાનો ખેડૂતનો પુત્ર છું, પણ હું ગામડામાં રહેતો નથી, હું રહું છું શહેરમાં.
નહીં
પણ ખેડૂતોને જે મારી પાસે વાત આવે છે, ખેડૂતો જે લોકો આપણને વાત કરે છે, એનું ચોક્કસપણે એવું માનવું છે કે સહાયથી બેઠા થાય એવી પરિસ્થિતિ નથી.
જી ને કુમારભાઈ, હું આજ કહેવા કુમારભાઈ કુમારભાઈ હું આજ કહેવા માગું છું, કુમારભાઈ આ બધું સમજે છે તો તમારા બાકી ધારાસભ્યો કેમ નથી સમજતા? એમને માત્ર સહાય પૂરતી જ વાત કેમ કરી? આપની પાસેથી મારે સમજવું ને જાણવું છે.
રોનકભાઈ, મને જે લાગ્યું લોકોની, ખેડૂતોની વાત સાંભળી કે ભાઈ સહાય કરવાથી ખેડૂત હવે બેઠો થાય એવી પરિસ્થિતિમાં નથી. કારણ કે આજે જે કંઈ અત્યાર સુધીમાં આ થોડા વર્ષથી જે કંઈ વાતાવરણમાં પલટો આવ્યો છે, જે અનિશ્ચિતતા આવી છે, વરસાદોની, વાવાઝોડાની જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં ખેડૂત ખૂબ મોટું નુકસાન કરી રહ્યો છે.
જી
અને આગલા વર્ષમાં પણ હજી આ જ પરિસ્થિતિ રહેવાની હોય એવું વાતાવરણ ઉપરથી આપણને લાગે છે. આપણે સૌ જાણીએ છીએ કે ક્લાઇમેટ ચેન્જમેન્ટ જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે, વાતાવરણ પલટો આવ્યો છે, જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એમાં હજુ પણ આગળ પણ ખેડૂતનું ભવિષ્ય દેખાતું નથી આપણને કે એ એમાંથી કંઈક બે પૈસા રળી લે કે રોટલો એનો કાઢી શકે.
જી
એટલે મને એવું લાગે છે કે ખેડૂતને દેવામાંથી મુક્ત કરવો જોઈએ. એટલા માટે મેં સરકારને ધ્યાન પર મૂક્યું છે કે ખરેખર સહાયથી ખેડૂત બેઠો થાય એવું ખેડૂતનું માનવું પણ નથી, ખેડૂત માનતો પણ નથી. એટલે ખેડૂતની જે વાત છે કે એ વેદના છે, એની જે પીડા છે, એની જે માગણી છે, એની જે લાગણી છે, એ સરકાર સુધી મેં પહોંચાડી છે.
એક અંતિમ સવાલ, પત્ર થકી તમે માગણી પહોંચાડી, એ માગણી સ્વીકારવામાં આવે ને દેવું માફ થાય તેની કેટલા ટકા કુમારભાઈને અનુભવના આધારે અનુભવના આધારે ભરોસો છે?
ભરોસો તો ભારતીય જનતા પાર્ટીની સરકાર મને સો ટકા છે કે ખેડૂતને બેઠો કરવા માટે સરકાર સો ટકા પ્રયાસો કરશે. અને મેં જે લોકોની વેદના, જે પીડા, જે વાત સરકાર સુધી પહોંચાડી છે, હું ભરોસો અને અપેક્ષાને આશા રાખું છું કે એમાં કંઈક સારું પરિણામ આવે એવું મને વિશ્વાસ છે અને હું ભરોસો રાખી શકું છું અમારા મુખ્યમંત્રી ઉપર અને અમારી સરકાર ઉપર, એ હું ચોક્કસપણે કહી શકું. પરંતુ મેં મારી એક ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ખેડૂતની વેદનાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટેનો મેં ઈમાનદારીપૂર્વક પ્રયાસ કર્યો છે.
કુમારભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આ હતા કુમારભાઈ કાનાણી. સરકાર એટલે કે શાસક પક્ષના ધારાસભ્ય છે અને એમને માગ કરી છે દેવા માફીની. પહેલી વાર પહેલી વાર ગુજરાતની અંદર શાસક પક્ષના ધારાસભ્યએ દેવા માફીની માંગ કરી છે.